સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સાત એવી ગુજરાતી ફિલ્મોની વાત કરીશું જે ફિલ્મો હજુ સુધી કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ કે હજુ સુધી યુટ્યુબ ઉપર આવી નથી અને આ ફિલ્મોની ડિમાન્ડ ખૂબ જ વધારે છે અને ગુજરાતી ફિલ્મ જોવાના શોખીન ચાહકો આ ફિલ્મો માટે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આજના વિડીયોમાં આપણે આ ગુજરાતી ફિલ્મો વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો એક રાધા એક મીરા, આ ફિલ્મ બે હજાર અઢારમાં રિલીઝ થયેલી રોમેન્ટિક ડ્રામા ફિલ્મ હતી. આ ફિલ્મને નિલેશ ઇન્દુ મારુતિજીએ ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ કષ્ટભંજન ફિલ્મ દ્વારા પ્રસ્તુત કરવામાં આવી હતી. એક રાધા એક મીરા આ ફિલ્મમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, મમતા સોની, રીના સોની જેવા કલાકારો જોવા મળ્યા હતા અને એક રાધા એક મીરા ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ હતી. અને એક રાધા એક મીરા ફિલ્મને રિલીઝ થયાના સાત વર્ષ થઈ ગયા છે, પણ હજુ સુધી આ ફિલ્મ કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ કે યુટ્યુબ ઉપર રિલીઝ થઈ નથી અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો તેમની આ ફિલ્મ એક રાધા એક મીરા આ ફિલ્મ માટે રાહ જોઈ રહ્યા છે અને આ ફિલ્મ ક્યારે યુટ્યુબ કે ઓટીટી પર આવશે, હજુ સુધી આ ફિલ્મની કોઈ પણ ઓફિશિયલ અપડેટ સામે આવી નથી. આપ સૌ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એક રાધા એક મીરા ફિલ્મ માટે કેટલી રાહ જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરજો. તે પછી બીજી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો કોણ પારકા કોણ પોતાના, આ બે હજાર બાવીસમાં રિલીઝ થયેલી એક ફેમિલી એક્શન ડ્રામા ફિલ્મ હતી જેને હર્ષુભાઈ પટેલે ડાયરેક્ટ કરી હતી અને આ film Shreeji cine production banner હેઠળ બની હતી. આ ફિલ્મમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, પ્રિનલ ઓબરોય, ગુરુ પટેલ જેવા કલાકારો જોવા મળ્યા હતા અને આ ફિલ્મ બોક્સ ઓફિસ પર સફળ રહી હતી. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની કોણ પારકા કોણ પોતાના આ ફિલ્મને રિલીઝ થયાના ત્રણ વર્ષ થઈ ગયા છે અને આ ફિલ્મ પણ હજુ સુધી કોઈ પણ યુટ્યુબ કે કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ થઈ નથી અને આ ફિલ્મના મેકર્સે પણ આ ફિલ્મના ઓટીટી કે યુટ્યુબના રિલીઝ વિશે કોઈ ઓફિશિયલ અપડેટ આપી નથી અને ઘણા બધા ચાહકો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ કોણ પારકા અને કોણ પોતાના આ ફિલ્મની હજુ સુધી રાહ જોઈ રહ્યા છે અને હજુ જોવાનું રહેશે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની કોણ પારકા કોણ પોતાના આ ફિલ્મના મેકર્સ આ ફિલ્મને ક્યાર સુધીમાં યુટ્યુબ કે કોઈ ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ કરે છે તે જોવાનું રહેશે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો સોરી સાજના ફિલ્મ, આ બે હજાર ચોવીસમાં રિલીઝ થયેલી એક રોમેન્ટિક એક્શન ડ્રામા ફિલ્મ હતી જેને જીતુભાઈ પંડ્યાએ ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ મ્યુઝિક જંકશન બેનર હેઠળ બની હતી. સોરી સાજના ફિલ્મમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, પ્રિનલ ઓબરોય જેવા કલાકારો જોવા મળ્યા હતા અને સોરી સાજના ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ હતી અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સોરી સાજના ફિલ્મને પણ રિલીઝ થયાના એક વર્ષ થઈ ગયું છે, પણ હજુ સુધી આ ફિલ્મ કોઈ પણ યુટ્યુબ ચેનલ ઉપર કે કોઈ ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ થઈ નથી અને ઘણા બધા ચાહકો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ સોરી સાજના ફિલ્મ માટે રાહ જોઈ રહ્યા છે. વિક્રમ ઠાકોરની આ સોરી સાજના ફિલ્મ કયા યુટ્યુબ ચેનલ અથવા કયા ઓટીટી પ્લેટફોર્મ ઉપર જોવા મળે છે તે જોવાનું રહેશે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો કાળજે કોરાની મારી સાજના, આ બે હજાર અઢારમાં રિલીઝ થયેલી એક એક્શન ડ્રામા ફિલ્મ હતી જેને વિજય દલવાડીજીએ ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ મેશ્વા ફિલ્મ્સના બેનર હેઠળ બની હતી. આ ફિલ્મમાં રાકેશ બારોટ, ઉર્વશી રાવલ જેવા કલાકારો જોવા મળ્યા હતા. અને અને કાળજે કોરાની મારી સાધના આ ફિલ્મની પણ ઘણા લાંબા સમયથી યુટ્યુબ ઉપર આવવાની ચાહકો રાહ જોઈ રહ્યા છે. આ આ ફિલ્મને રિલીઝ થયાના સાત વર્ષ પૂરા થઈ ગયા છે અને જોવાનું રહેશે કે રાકેશ બારોટજીની કાળજે કોરાની મારી સાધના આ ફિલ્મ યુટ્યુબ ઉપર ક્યારે જોવા મળશે અને આ ફિલ્મ મેશ્વા ફિલ્મ્સના યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળી શકે છે, પણ ક્યારે આવશે તેની કોઈ ઓફિશિયલ અપડેટ સામે નથી આવી. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો પટેલ પાછો ના પડે અને ઠાકોર કોઈથી ના ડરે. આ બે હજાર સોળમાં રિલીઝ થયેલી એક્શન ડ્રામા ફિલ્મ હતી, જેને હેરી બારૈયાજીએ ડાયરેક્ટ કરી હતી. આ film Parul films production present હેઠળ બની હતી. આ ફિલ્મમાં એક્શન કિંગ જગદીશ ઠાકોર, ઉમેશ બારોટ, પરી પરમાર, ગ્રીવા કંસારા જેવા કલાકારો જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ ઘણી સફળ રહી હતી અને ઘણા બધા ફિલ્મ જોવાના ચાહકો જગદીશભાઈ ઠાકોરની આ પટેલ પાછો ના પડે ઠાકોર કોઈથી ના ડરે આ ફિલ્મની યુટ્યુબ ઉપર આવવાની રાહ જોઈ રહ્યા છે, પણ હજુ સુધી ઓફિશિયલી આ ફિલ્મ કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ કે યુટ્યુબ ઉપર રિલીઝ થઈ નથી. તો જોવાનું રહેશે કે જગદીશભાઈ ઠાકોરની પટેલ પાછો ના પડે ઠાકોર કોઈથી ના ડરે આ ફિલ્મ ક્યારે અને ક્યાં સુધીમાં જોવા મળે છે તે જોવાનું રહેશે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો લોહીની સગાઈ ફિલ્મ. આ બે હજાર સત્તરમાં રિલીઝ થયેલી એક multi starrer action drama film હતી, જેને મયુર મહેતાજીએ ડાયરેક્ટ કરી હતી. આ film S K R international private limited banner હેઠળ બની હતી. આ ફિલ્મને પરી પરમારે પ્રોડ્યુસ કરી હતી. આ ફિલ્મમાં રાકેશ બારોટ, જિગ્નેશ કવિરાજ બારોટ, એક્શન કિંગ જગદીશભાઈ ઠાકોર, રોહિત ઠાકોર, પરી પરમાર જેવા ઘણા બધા કલાકારો આ ફિલ્મમાં જોવા મળ્યા હતા. અને લોહીની સગાઈ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એક જબરજસ્ત મલ્ટી સ્ટારર ફિલ્મ હતી, જેમાં ગુજરાતના ઘણા બધા લોકપ્રિય કલાકારો એક જ ફિલ્મમાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ બોક્સ ઓફિસ પર ઘણી સફળ રહી હતી. અને લોહીની સગાઈ આ ફિલ્મને રિલીઝ થયાના આઠ વર્ષથી ઉપર થઈ ગયું છે, પણ હજુ સુધી લોહીની સગાઈ ફિલ્મ કોઈ પણ યુટ્યુબ ચેનલ ઉપર કે કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ ઉપર હજુ સુધી આવી નથી અને ચાહકો આ ફિલ્મની રાહ ઘણા લાંબા સમયથી જોઈ રહ્યા છે. તો જોવાનું રહેશે કે લોહીની સગાઈ ફિલ્મ ક્યારે યુટ્યુબ ઉપર કે કોઈ ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ કરે છે તે હજુ જોવાનું રહેશે. તો આપ સૌ લોહીની સગાઈ ફિલ્મની કેટલી રાહ જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરજો. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો ચાલ જીવી લઈએ ફિલ્મ. આ બે હજાર ઓગણીસમાં રિલીઝ થયેલી એક ફેમિલી કોમેડી ડ્રામા ફિલ્મ હતી, જેને વિપુલ મહેતાએ ડાયરેક્ટ કરી હતી. આ film coconut motion picture banner હેઠળ બની હતી. આ ફિલ્મમાં યશ સોની, આરોહી પટેલ, સિદ્ધાર્થ રાંદેરિયા જેવા કલાકારો જોવા મળ્યા હતા. અને ચાલ જીવી લઈએ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ છે. આ ફિલ્મે બાવન કરોડ ચૌદ લાખની કમાણી કરી હતી અને આ ફિલ્મને સાત વર્ષથી ઉપર થઈ ગયું છે, પણ અમુક સિનેમાઘરોમાં આ ફિલ્મ હજુ પણ ચાલી રહી છે. અને ચાલ જીવી લઈએ ફિલ્મ ઓફિશિયલી તરીકે હજુ પણ કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ કે યુટ્યુબ ઉપર રિલીઝ થઈ નથી. આપ સૌ જાણતા જ હશો, ચાલ જીવી લઈએ ફિલ્મ થોડા સમય પહેલાં વેબસાઇટ ઉપર લીક થઈ ગઈ હતી અને ઘણા બધા લોકોએ આ ફિલ્મને જોઈ લીધી છે, પણ હજુ સુધી ઓફિશિયલી મેકર્સે આ ફિલ્મને કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ નથી કરી. ઘણા બધા લોકોએ હજુ આ ફિલ્મ જોઈ નથી. આમ આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની આ ફિલ્મો છે જેની ચાહકોમાં ભારે ડિમાન્ડ છે, પણ હજુ સુધી આ ફિલ્મો કોઈ પણ ઓટીટી કે યુટ્યુબ ચેનલ ઉપર આવી નથી. આ સિવાય પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મો એવી છે જે હજુ કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ ઉપર નથી આવી કે નથી યુટ્યુબ ઉપર આવી. તો આપ સૌ આપ સૌ યુટ્યુબ અને ઓટીટી પ્લેટફોર્મ ઉપર કઈ ગુજરાતી ફિલ્મને જોવા માગો છો જે હજુ સુધી કોઈ પણ પ્લેટફોર્મ ઉપર આવી નથી તે કોમેન્ટ કરજો, અને આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.